સુરત શહેરમાં અડાજણના ભૂમિ કોમ્પ્લેક્સ પાસે SMC ના અધિકારીએ મોડી રાત્રે અકસ્માત સર્જ્યો. સુરતના મનપાના અધિકારી આસિસ્ટન્ટ એન્જિનિયર નિસર્ગ ગાયવાલા પાલિકાના અઠવા ઝોનમાં ફરજ બજાવે છે. અડાજણ વિસ્તારમાં મોડી રાત્રે SMC ના અધિકારી નિસર્ગ ગાયવાલાએ રસ્તાની સાઈડમાં ઉભેલી એક કારને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં કારને મોટું નુકસાન થયું હતું. અકસ્માતને પગલે મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ભેગા થઈ ગયા હતા અને અધિકારીને પકડી પાડ્યો હતો. જોકે એવો આક્ષેપ છે કે SMC ના અધિકારીના પરિવારજનો ઘટના સ્થળે આવીને લોકોના ટોળા વચ્ચેથી અધિકારીને લઈ ગયા હતા. લોકોનો આરોપ એ પણ છે કે અધિકારી નિસર્ગ ગાયવાલાએ ચિક્કાર દારૂના નશામાં હતો અને તેમણે અકસ્માત સર્જ્યો. આ બનાવની જાણ થતાં અડાજણ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. એટલું જ નહીં પણ અધિકારી નશામાં હતો અને તેને અકસ્માત કર્યો પછી પરિવારજનો અધિકારીને લોકો વચ્ચેથી ભગાડી ગયા હતા અને કારમાંથી SMC નું બોર્ડ પણ દૂર કર્યું હતું. જોકે સદનસીબે આ અકસ્માતમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી. આ મામલે અડાજણ પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી અને અડાજણ પોલીસે લોકોનું ટોળું દૂર કરીને રસ્તા વચ્ચે રહેલી કારને ટોઈંગ કરાવી મામલો થાળે પાડ્યો હતો. આ મામલે અડાજણ પોલીસે આગળની તપાસ હાથ ધરી. હવે જોવાનું રહ્યું કે ગાયવાલા SMC ના અધિકારી ઉપર અડાજણ પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે કે પછી અઠવા ઝોનના SMC ને અધિકારી સમજીને કેસને રફા દફા કરે છે, એ તો હવે આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India T V, Surat.
તું આવા બરાબર, તારી ગાડી ઠોકી છે ને, તું આવા દે. હા, ચાલ, તું આ જાઓ. સેટિંગ કરી.